હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે આપણે બનાવીશું ફેન્સી ટોપ. આપણે જીન્સ ઉપર પહેરવાનું, જીન્સ ઉપર બી પહેરાય, સરારો બનાવો સરારા ઉપર પહેરાય, કોઈ પણ લેંગીઝ ઉપર પહેરાય, કોઈ બી ઉપર પહેરાય એવું આપણે મસ્ત ફેન્સી ટોપ બનાવવાનું છે. તો આપણે આ અડધો મીટર કાપડ લઈ લીધું છે, મસ્ત ચિકનનું કાપડ છે અને અહીંયાથી મસ્ત બોર્ડર છે. તો આપણે આ બોર્ડરની નીચે ચૂલ મૂકવાની છે અને અહીંયાથી આપણે ઉપરથી કટિંગ કરવાનું છે. તો ચલો આપણે ટોપ કટિંગ કરીશું. ચલો તો આપણે હવે આ ટોપને કટિંગ કરવાનું છે. તો આ ટોપનું શોલ્ડર છે 12, તો આપણે 6 ઇંચ રાખીશું. નાની બેબી માટે કરવાનું છે, 2-3 વર્ષની બેબી પહેરે ને એના માટે કરવાનું છે ટોપ કટિંગ. તો આપણે 6નું રાખીશું શોલ્ડર અને પછી અહીંથી 2 ઇંચનું રાખીશું ગળું. આપણે આગળ પાછળ મસ્ત ચોરસ બનાવીશું અને આટલું 5 ઇંચનું રાખીશું મુંડાનો ભાગ. આવી રીતે આપણે લંબાઈ રાખીશું 4 ઇંચની. આગળ પાછળ મસ્ત ચોરસ બનાવીશું, ચોરસ ગળું. પહોળાઈ રાખીશું આપણે 7.5, 7.5 એટલે ડબલની થશે. તો લંબાઈ રાખીશું આપણે 13. પછી આપણે નીચે ઝૂલ લગાવવાની છે એટલે આટલી ઝૂલ આવશે, એટલે આપણું ટોપ મોટું થઈ જશે થોડું. તો આવી રીતે આપણે ડ્રો કરી દીધું છે. હવે આપણે આને કટિંગ કરી દઈએ. આ એક જ ભાગ આવશે, આપણે ડબલ ગળીમાં નથી લીધું, સિંગલમાં લીધું એટલે એક જ ભાગ આવશે આપણો. તો પહેલાં આપણે આ એક ભાગને કટિંગ કરી દઈએ ને પછી આને આ મૂકીને પાછો બીજો કરીએ ને પછી આ વધે એની ચૂલ લગાવવાની. તો ચલો આપણે આને હવે કટિંગ કરી દઈએ. તો અહીંથી આપણે આવી રીતે ચોરસ ગળું કરવાનું છે. તો આવી રીતે ચોરસ કરીશું. અહીંથી આપણે આ મુંડાનો ભાગ નીકાળી અને પછી આપણે અહીંથી આવી રીતે ગોળાઈ લઈ લેવાની છે. આટલી ગોળાઈ લેશું. આ એક જ ભાગ બનાવ્યો આપણે આગળનો. હવે આપણે બીજો બનાવીએ પાછળનો ભાગ. દેખો આવી રીતે આપણે આને મૂકી દેવાનું ને આવી રીતે બીજા ભાગને કટિંગ કરી દેવાનું. આપણે માપ બધું આમાં લઈ લીધું એટલે ખાલી આને આવી રીતે મૂકવાનું જ છે. આવી રીતે મૂકીને આને બી કટિંગ કરી દેવાનું.
અહીંથી આપણે આ માપ હોય એવી રીતે જ રાખવાનું. બંને બાજુ આવું ચોરસ ગળું કરવાનું, આગળ પાછળ, આગળના ભાગને બી ચોરસ, પાછળના ભાગને બી ચોરસ. તો આવી રીતે આપણે બંને ભાગ કટિંગ કરી દીધા છે. હવે આપણે પાછળના ભાગને અહીંથી કટ કરી દઈએ. પાછળ આપણે હુકાઈ પટ્ટી કરીશું એટલે આપણે પહેરાવામાં વ્યવસ્થિત ફાવે. એટલે અહીંથી આપણે કટિંગ કરી દેવાનું, પાછળના ભાગને કટિંગ કરી દેવાનું. આવી રીતે બંને ભાગ આવી રીતે સરખા કરી અને વચ્ચે કટ લગાવી દેવાનું. આટલા સુધી આપણે હુકાઈ પટ્ટી કરીશું અને પછી આની આપણે સીવલેસ બનાવવાનું છે. આપણે બોય બોય કાપવાની નથી. આપણે આ જે પટ્ટીઓ વધી એને બધી પટ્ટીઓ લગાવી દેવાની. અને હવે આ જે આ કાપડ આપણી જોડે વધ્યું છે એની આટલી આટલી ઝૂલ મૂકી દેવાની નીચે, એટલે કોઈ બી પણ જેના ઉપર પહેરવું એના ઉપર પહેરી શકાય. તો આપણે આની ઝૂલ કટિંગ કરીશું. ચલો, તો આપણે આ કાપડ જે વધ્યું ને એની આપણે ઝૂલ બનાવવાની છે. તો આપણે પહેલાં કાપડને વ્યવસ્થિત સરખું કરી દઈએ. આવી રીતે સરખું કરી અને પછી આપણે કાપડને ઝૂલ બનાવવાની છે. એટલે ઝૂલ બનાવીશું તો આપણે આટલી સિંગલ ઝૂલ ચાલવાની નથી બંને બાજુ, એટલે આપણે આને ડબલ કરી દેવાનું છે. એટલે ડબલ કરી અને આની ઝૂલ બનાવીશું આપણે. એટલે આને ડબલ કરવાથી બંને બાજુ આપણી ઝૂલ કમ્પ્લીટ આવી જાય. અને આની બોર્ડર છે ને, આ જે બોર્ડર વ્યવસ્થિત બોર્ડર છે ને આગળ રાખવાની, એટલે આગળ વ્યવસ્થિત લાગે. તો આવી રીતે આપણે કાપડને ડબલ કરી દેવાનું છે. આવી રીતે ફોલ્ડ કરી અને પછી આપણે આવી રીતે આને કટિંગ કરી દેવાનું છે. અને આવી રીતે બંને ભાગને કટિંગ કરી અને પછી આને નીચેથી ઓટી દેવાનું અને ઓટીને પછી આપણે આવી રીતે નાની નાની ચપટીઓ ભરવાની. તો આપણે આવી રીતે ચપટીઓ ભરીશું ને તો આની ઝૂલ બહુ મસ્ત લાગશે. નીચે ટોપ ઉપર આવી ઝૂલ મસ્ત લાગશે. એટલે આવી રીતે આપણે ઝૂલ લગાવવાની છે સરસ. અને આવી રીતે ટોપને રેડી કરવાનું છે કટિંગ કરીને. આવી રીતે મેં કટિંગ કરી દીધું છે. આપણું ટોપ એકદમ રેડી થઈ ગયું છે. એકદમ નાની બેબી, 2-3 વર્ષની બેબી પહેરે એવડું ટોપ આપણે બનાવ્યું છે. તો હવે આપણે આ કાલ એને સીવી દઈશું. તો ચલો, આપણું ટોપ રેડી છે. Bye friends.